નમસ્કાર મિત્રો, જય શ્રી કૃષ્ણ. સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, તમે પણ ગુજરાત રાજ્યના પેન્શનધારક, નિવૃત્ત કર્મચારી અથવા તો સરકારી કર્મચારી છો તો તમારા માટે આ સમાચાર ખૂબ જ ઉપયોગી થવાના છે. તો મિત્રો, નવા નિયમ થયા આકરા, પેન્શનરો અને સરકારી કર્મચારીઓની આશા પર પાણી ફરી ગયું. તો મિત્રો, પેન્શનરો અને સરકારી કર્મચારીઓ માટે કયા કયા નિયમો ખૂબ જ આકરા કરવામાં આવ્યા છે તેની તમામ વાત મિત્રો આ વિડીયો મારફતે કરવાના છે. તેથી મિત્રો, વિડીયોને અંત સુધી જોવા નમ્ર વિનંતી અને તમે આપણી ચેનલમાં નવા હોય તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરવા નમ્ર વિનંતી અને મિત્રો, વિડીયો ગમે તો એક લાઇક જરૂરથી કરી દેજો. તો મિત્રો, તમામ વાત વિગતવાર જાણીએ તો મિત્રો, કેન્દ્ર સરકારના કર્મચારીઓને લગતા અનેક નિયમોમાં ફેરફાર કરવામાં આવ્યા છે. તેના આધારે ગુજરાત રાજ્યના નિયમોમાં પણ મોટા ફેરફાર કરવામાં આવ્યા છે. તો મિત્રો, સૌથી પહેલાં આપણે જાણીશું કે કેન્દ્ર સરકારના કર્મચારીઓના કયા કયા નિયમોમાં ફેરફાર કરવામાં આવ્યા છે. તો મિત્રો, કેન્દ્ર સરકારના કર્મચારીઓને લગતા અનેક નિયમોમાં ફેરફાર વર્ષ 2025માં કરવામાં આવ્યા હતા. આવો જ એક નિયમ યુનિફાઈડ પેન્શન સ્કીમ એટલે કે યુપીએસ સાથે સંબંધિત છે. યુપીએસમાં સામેલ તમામ કેન્દ્રીય સરકારના કર્મચારીઓ હવે જૂની પેન્શન સ્કીમ ઓપીએસ હેઠળ નિવૃત્તિ અને ડેથ ગ્રેજ્યુટીના લાભ પાત્ર બનશે મિત્રો. ત્યારબાદ આ વર્ષે સરકારે એક નવો આદેશ જારી કર્યો હતો. આ આદેશ અનુસાર યુપીએસમાં સામેલ કર્મચારીઓ પણ સેન્ટ્રલ સિવિલ સર્વિસ એટલે કે પેમેન્ટ ઓફ ગ્રેજ્યુટી રૂલ્સ 2021 હેઠળ નિવૃત્ત ગ્રેચ્યુઇટી અને ડેથ ગ્રેચ્યુઇટી માટે હકદાર રહેશે. જો કોઈ કર્મચારીઓનું સેવા દરમિયાન મૃત્યુ થાય છે તો પરિવારને જૂની પેન્શન સ્કીમ ઓપીએસ જેવા જ લાભો મળશે મિત્રો. કર્મચારીઓના મૃત્યુ કે અપંગતાના કિસ્સામાં પરિવાર પાસે ઓપીએસ જેવા જ સુરક્ષિત લાભો પસંદ કરવાનો ઓપ્શન હશે મિત્રો. ત્યારબાદ બે નવા રોકાણના ઓપ્શનો.
તો મિત્રો, સરકારે હાલમાં નેશનલ પેન્શન સિસ્ટમ એનપીએસ અને યુનિફાઈડ પેન્શન સ્કીમ યુપીએસ હેઠળ કેન્દ્ર સરકારના કર્મચારીઓ માટે બે નવા ઓપ્શન આપ્યા છે. તેમાં લાઈફ સાયકલ અને બેલેન્સ્ડ લાઈફ સાયકલને મંજૂરી આપી છે. એનપીએસ અને યુપીએસમાં કેન્દ્ર સરકારના કર્મચારીઓ હવે અનેક રોકાણના ઓપ્શનની પણ પસંદગી કરી શકશે, જેમાં એક ડિફોલ્ટ ઓપ્શન છે જે Pension Fund Regulatory and Development Authority દ્વારા સમયાંતરે વ્યાખ્યાયિત કરેલ છે. રોકાણનું ડિફોલ્ટ પેટર્ન છે. બીજા ઓપ્શન સ્કીમ જી છે, જેમાં ઓછા જોખમવાળા નિશ્ચિત રિટર્ન માટે સરકારી સિક્યુરિટીમાં 100% રોકાણ થશે મિત્રો. ત્યારબાદ મિત્રો, લાઈફ સાયકલ ઓપ્શનમાં કેટલા ઇક્વિટી પેમેન્ટ એટલે કે ઇક્વિટી એલોટમેન્ટ છે? તો મિત્રો, તેમાં લાઈફ સાયકલ એટલે કે એલસી 25 ઓપ્શનમાં મેક્સિમમ ઇક્વિટી એલોટમેન્ટ 25% છે, જે ધીમે ધીમે 35 વર્ષની ઉંમરે 55 વર્ષની ઉંમર સુધી ઘટે છે. એલસી 50 ઓપ્શનમાં મેક્સિમમ ઇક્વિટી એલોટમેન્ટ નિવૃત્તિના ભંડોળના 50% સુધી લિમિટ છે. તો બેલેન્સ્ડ લાઈફ સાયકલ એટલે કે બીએલસી ઓપ્શન એ એલસી 50નું સુધારેલું સંસ્કરણ એટલે કે સંસ્કરણ છે મિત્રો, જેમાં ઇક્વિટી એલોટમેન્ટ 25 એટલે ઇક્વિટી એલોટમેન્ટ 45 વર્ષની ઉંમરે ઘટે છે, જેથી કર્મચારીઓ લાંબા ગાળા માટે ઇક્વિટીમાં રોકાણ કરી શકે છે. જ્યારે એલસી 75માં ઓપ્શનમાં મેક્સિમમ ઇક્વિટી એલોટમેન્ટ 75% છે, જે ધીમે ધીમે 35 વર્ષની ઉંમરથી 55 વર્ષની ઉંમર સુધી ઘટે છે મિત્રો. તો મિત્રો, આ હતા પેન્શનરો અને સરકારી કર્મચારીઓ માટે ખૂબ જ અગત્યના નિયમો મિત્રો.